હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજમાં વીડી હાઈસ્કૂલ પાસે પોસ્ટ ઓફિસમાં પૈસા ભરવા જતા વ્યક્તિના પર્સમાંથી ચોરી કરતા ચોરીના બે આરોપીને લોકોએ પકડી પોલીસને સુપ્રત કર્યો. ભુજમાં સરા જાહેર ચોરીનો બનાવ બન્યો. ભુજ પોસ્ટ ઓફિસમાં રોકડ 90,000 જમા કરાવવા જઈ રહેલ વ્યક્તિના પાકીટમાંથી ભુજની વીડી હાઈસ્કૂલ પાસે આ ચોરીના બનાવની વાત બહાર આવી છે. ભુજના વીડી હાઈસ્કૂલ પાસે બન્યો બનાવ. જો કે પૈસા પરત મળી ગયા તેવું ડિવિઝનના પીએસઓએ જણાવ્યું હતું અને સ્થાનિક લોકોએ પણ કહ્યું હતું. પોલીસે ત્રણમાંથી બે યુવાનોને પકડી પાડી કાર્યવાહી હાથ ધરી છે. બાકી એક યુવાન નાસી ગયો છે. પકડાયેલા બંને બાળ આરોપી છે તેવું બી ડિવિઝને જણાવ્યું છે. ચોરી કરનારા ત્રણ યુવાનોને પકડી પાડી મેથી પાક ચખાડતા યુવાને લૂંટેલા પૈસા એક રિક્ષામાં ફેંકી દેતા અને ધક્કામુક્કી કરીને નાસી જવાનો પ્રયાસ કરતા તેને લોકોએ પકડી રાખી પોલીસના હવાલે કર્યો હતો.
મારું નામ છે જિગીશ રાસ્તે. અમે પોસ્ટમાં પૈસા કઢાવવા ગયા હતા. પૈસા લઈને બહાર નીકળ્યા. 90,000 રૂપિયા હતા. 50,000 ને 40,000ની બે થપ્પી હતી 500 500ની. એમાંથી ચાર છોકરાઓ આવ્યા અને 40,000 રૂપિયાની નોટો લઈને ભાગ્યા. હું એમની પાછળ દોડ્યો. આપણે વીડી હાઈસ્કૂલની સામે સર્કલ પાસે, કચ્છમિત્ર સર્કલ પાસે આવ્યો. મેં એકને પકડ્યો. પકડ્યો તો બીજા રિક્ષાવાળા ભાઈ, શું નામ તમારું સાહેબ?
ચાર કમલ રામજી.
હા, કમલભાઈ, એમને પણ પકડ્યા અને રૂપિયા એના પર રિક્ષામાં નાખીને ભાગ્યા.
રિક્ષા ઓટો.
બીજા બે જણ હતા, એને મેં પકડી લીધા. એમને
જીકે ભાઈ આશા ગુલાટી હાઉસ.
પછી એમને
એમની બાજુમાં ઓટો રિક્ષાવાળો ડ્રાઈવર, હું કમલ રામજી ચાર મારું નામ છે. અહીંયાથી ત્રણ ચાર ચોર ભાગા હતા. મને કીધું આને પકડો પકડો પકડો. મેં પકડીને ઊભા રાખ્યો. બીજા બે ત્રણ ભાગી ગયા, બે એના પાછળ ગયા. મેં આ ભાઈ હોટલવાળા ભાઈને મેં બે જણાએ પકડી રાખ્યા હતા. રૂપિયા 40,000 રૂપિયા મારકૂટ કરી એટલી વારમાં મારી રિક્ષામાં ફગાડી ગયા હતા. મને જાણ થઈ, મને ખબર પડી કે હું જાતો હતો સાહેબ ગાડી લઈ કરીને, જ્યાં જોયું નીચે તો પૈસા પડ્યા હતા.
અને મેં બધા પર
મેં પૈસા ઉપાડી કરીને હાથો હાથ જેના હતા એમને આપી દીધા.
આપી દીધા પૈસા બધા એને પાછા.
એ ચાર જણાને સબૂતી રાખી.
અને પૈસા આપણે રિક્ષાવાળા ભાઈએ અમને પરત પૂરેપૂરા આપી દીધેલ છે. ધન્યવાદ એમનો અને ખૂબ ખૂબ આભાર. અને પોલીસને પણ ફોન કરીને બોલાયા છે એવું, અને પોલીસ આવીને છોકરાઓને લઈ ગઈ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.